બાળકીને ડ્રેનેજનું ઢાંકણ વાગતા મોત નીપજ્યું હતું સુરત મનપાની ગંભીર બેદરકારીના કારણે પાંચ વર્ષની બાળકીનો ભોગ લેવાયો છે ડિંડોલી ચેતના નગર ખાતે ડ્રેનેજ લાઇનનું કામ ચાલતા ગટરના ઢાંકણાઓ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા જ્યાં બાળકો રમી રહ્યા હતા રમતા રમતા એક જ ઘરની બે દીકરીઓ પર આ ગટરનું ઢાંકણું પડી જતા બે વર્ષની દીકરી તો નીકળી ગઈ પણ પાંચ વર્ષની ભાગ્યશ્રીનું માથાના ભાગે ગટરનું ઢાંકણું વાગી જતાં મોત નીપજ્યું હતું બાળકીને બચાવવા માટે વ્યક્તિએ પણ પ્રયત્ન કર્યો હતો પણ તે વ્યક્તિને પણ પગના ભાગમાં ફ્રેક્ચર આવ્યું હતું ઘટનાની જાણ થતાં જ બાળકીને તાત્કાલિક ધોરણે પરિવાર દ્વારા ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી ત્યારબાદ બાળકીને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી જ્યાં ફરજ પરના હાજર તબીબે બાળકીને

મજબૂત માર આવી ગયો છે પછી અમે ત્યાં ગયા તો અમને ખબર પડી કે એસએમસી વાલાએ એમ કુંડી એમ ઊભી કરીને મૂકેલી બેદરકારીથી રીતી હતી નીચે ઉતાડીને મૂકતા તો એવું ખત નહીં થતું અને ત્યાં બે બે છોકરીઓ એની રમતી હતી એક છોકરી તો હટી ગઈ બચી ગઈ પણ બીજી છોકરી ત્યાં જ રહી ગઈ એ કુંડી એના ઉપર પડી ગઈ એને માતામાં મજબૂત માર આવી ગયો એને હોસ્પિટલ લઈ ગયા તો હોસ્પિટલમાં અમને મૃત જાહેર કર્યું પછી અમને કીધું બાબા મેમોરિયલ હોસ્પિટલ ડિંડોલી કે સિવિલ લઈ જાઓ ત્યાં એમનું ટ્રીટમેન્ટ જુઓ હું થાય એવું નહીં અમે અહીંયા ચેતનનગર નવાગાંવ ડિંડોલીમાં કામ તો છ મહિના ઉપરથી ચાલતું છે પણ વરસાદના લીધે કામ બંધ થઈ ગયેલું અમને વરસાદ પછી પાછું ચાલુ થયું અને કુંડી કાલે દિવસમાં જ મુકાય છે આ તો એસએમસી માં જે કામ કરે છે એ લોકોની બેદરકારી છે કે એ લોકો એ કામ સીધી રીતે નહીં કર્યું એમ સીધી રીતે કુંડી મૂકતા તો એ છોકરી આજે બચી માંગ શું એ તો મેં તો એ જ માગું છું કે એને ન્યાય મળે એની છોકરી એસએમસી ના બેદરકારીથી ગયેલી છે તો એને ન્યાય મળે અને બીજી કોઈ બીજા કોઈની છોકરી આતે એવું નહીં થવા જોઈએ મારી પણ છોકરીઓ ત્યાં જ રમે છે એટલે મેં તો એવું જ સોચું છું કે એને પણ ન્યાય મળે અને બીજા હાથે એવું નહીં થાય